પાંડેસરામાંથી એસઓજી પોલીસની ટીમે બોગસ ડ્રાઇવિંગ લાયસન્સ માર્કશીટ બનાવનાર રેકેટનો પર્દાફાશ કરી ચાર આરોપીને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. તો રીઢાઓ ડુપ્લિકેટ લાયસન્સ માર્કશીટ બનાવી આપવા પાંચ હજાર રૂપિયા લેતા હોવાની કબૂલાત કરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે સુરતના પાંડેસરાના પિયુષ પોઈન્ટની બાજુમાં આવેલા શિવનગર સોસાયટીના બીજા માળે સોલાર કોમ્પ્યુટર નામની દુકાનમાં કેટલાક ઇસમો ભેગા મળી જે વ્યક્તિઓની પાસે કોઈ પણ જાતના પુરાવા ન હોય તેઓને કોમ્પ્યુટર માધ્યમથી બનાવટી ઓળખના પુરાવા બનાવી આપે છે. તે અંગેની માહિતીના આધારે એસઓજી પોલીસની ટીમે ત્યાં દરોડા પાડી દુકાનમાંથી મોન્ટુ કુમાર સિંહ, અખિલેશ પાલ, મયંક મિશ્રા અને સંજીવ નિષાદને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની દુકાનમાંથી તેઓનો કોમ્પ્યુટર પર ફોટોશોપ સોફ્ટવેરના ઉપયોગથી ડ્રાઇવિંગ લાયસન્સ, માર્કશીટ વગેરે એડિટિંગ કરી બનાવટી દસ્તાવેજો બનાવતા ઝડપી પાડ્યા છે. પોલીસે દુકાનમાંથી કોમ્પ્યુટર, પ્રિન્ટર, મોબાઈલ ફોન તથા ડુપ્લિકેટ ડ્રાઇવિંગ લાયસન્સ, માર્કશીટ મળી એક લાખ પંચાવન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પાંડેસરા વિસ્તારની અંદર એક સોલાર કોમ્પ્યુટર નામની દુકાન આવેલી છે. તો અમારા એક એસઓજીના કર્મચારીને એવી બાતમી મળેલી કે આ સોલાર કોમ્પ્યુટર છે એની અંદર ડુપ્લિકેટ જે ઈ લર્નિંગ લાઇસન્સ જે બને છે કે લર્નિંગ લાઇસન્સ મેળવતી વખતે જે પરીક્ષા આપવાની હોય છે, તો આ લોકો લોકોને એવી પ્રોમિસ આપતા હતા કે પરીક્ષા આપ્યા વગર તમને લર્નિંગ લાઇસન્સ આપીશું. લર્નિંગ લાઇસન્સ આપ્યા બાદ તેઓ એને જે ટાઈમ પીરિયડ પૂરો થયા પછી પાછું એને ઓરિજિનલ લાઇસન્સ પણ ડુપ્લિકેટ બનાવીને જાતેથી જ આપતા હતા. આવું જે કાર્ય કરતા હતા એવા બે વ્યક્તિઓ મયંક સંજય મિશ્રા અને સંજીવ ભગવતી પ્રસાદ નિષાદ. તો અમારા કર્મચારી માહિતી મળ્યા બાદ અમારા જે પીઆઈ અને પીએસઆઈ અધિકારીઓએ ત્યાં આ જે કોમ્પ્યુટર છે ત્યાં રેડ કરી અને રેડ કરવાને અંતે અમને ત્યાં જુદા જુદા જે એકસો ને એકત્રીસ ડોક્યુમેન્ટ મળ્યા, તેમાં લર્નિંગ લાઇસન્સ, ઓરિજિનલ જે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય એના જેવા જ ભળતા લાઇસન્સ તથા duplicate Aadhaar card, duplicate bill, duplicate R C book તથા અલગ અલગ જે ઇન્સ્યોરન્સની પોલિસીઓ, આવો ટોટલ મુદ્દામાલ એક લાખ ને એકાવન હજારનો કબજે કરી અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને ચાર આરોપીઓને અટક કરેલ છે.
સર, માર્કશીટ પણ મળી આવ્યું છે.
માર્કશીટોમાં દસમાની, બારમાની, કોલેજની એટલે જેવી જેની જરૂરિયાત હોય એ પ્રમાણેની આ લોકો ફોટોશોપમાં એડિટિંગ કરી અને ડુપ્લિકેટ માર્કશીટો પણ બનાવી આપતા હતા અને એવી માર્કશીટો પણ અમે કબજે કરેલ છે.
સર, ક્યાં એનો ઉપયોગ થતો હતો, કેવી રીતે કસ્ટમર શોધવામાં આવતા હતા, આખી મોડસ ઓપરેન્ડી કઈ રીતે ચલાવવામાં?
અમને જે માહિતી મળી હતી એ લર્નિંગ લાયસન્સની હતી ને એના એના ઉપરથી અમે આની ત્યાં રેડ કરીને આ બધા ડોક્યુમેન્ટ ભેગા કર્યા છે. અત્યારે એકસો ને એકત્રીસ છે. હવે એની આગળ જે તપાસ હશે એની અંદર એ એ લોકોને જેની પાસે આ ડોક્યુમેન્ટ છે એને તપાસી અને પછી એ નક્કી કરવામાં આવશે કે એનો શું શું ઉપયોગ એવો કરતા હતા.
સર, આ આખું જે ષડયંત્ર છે એ શરૂ કરવા પાછળનું શું મોટિવ છે અથવા તો કઈ રીતે શરૂ કરવામાં આવ્યું, ક્યાંથી આખી માહિતી એ લોકો એકત્રિત કરી કે આ રીતે પણ કામ થઈ શકે છે?
એમાં એવું છે કે આ જે ચાર વ્યક્તિઓ છે એમાં મોન્ટુ કુમાર સિંઘ અને અખિલેશ પાલ આ બંને પહેલાં સીએસસી સેન્ટરમાં કામ કરતા હતા, એટલે એ લોકોને આનો ફોટોશોપમાં એડિટિંગ કરવાનો અને એનો અનુભવ હતો. એટલે માત્ર ને માત્ર પૈસા કમાવાના ઈરાદાથી અને એક ડોક્યુમેન્ટ તેઓ પાંચ હજાર રૂપિયાની કિંમત લઈને આપતા હતા, એટલે પૈસા કમાવાના ઈરાદાથી તેઓ આ પ્રવૃત્તિ કરતા હતા.
વધુમાં આરોપીએ કહ્યું હતું કે જે ઈસમો પાસે કોઈપણ જાતના પુરાવા ન હોય તેઓને પોતાની પાસેના કોમ્પ્યુટરના ફોટોશોપ સોફ્ટવેરની મદદથી બનાવટી ડ્રાઇવિંગ લાયસન્સ, સરકારી ડોક્યુમેન્ટ બનાવી આપી એક ડોક્યુમેન્ટના પાંચ હજાર રૂપિયા લેતા હોવાની પણ કબૂલાત કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.